મહેસાણા મામલતદાર કચેરી ખાતે આધાર કેન્દ્રમાં લોકો સવારના પાંચ વાગ્યાથી લાઇનમાં લાગ્યા છે. મળતા અહેવાલ મુજબ આધાર અપડેટ, સુધારા વધારા અને નવું કાઢાવવા અરજદારોની લાંબી લાઈનો લાગી. જ્યારે સમગ્ર મામલે સદસ્યતા અભિયાન ઘરે ઘરે થઈ શકે એવું ઈ કેવાયસી કેમ નહીં તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. આધાર કાર્ડ સુધારા કરાવવા મહિલાઓ બાળકોને લઈને લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. સમગ્ર મામલે લાઇનમાં ઊભા રહેતા લોકોની સિસ્ટમમાં ક્યારે સુધારા જેવા અનેક સવાલો પણ ઊભા થયા છે. કામ ધંધાને સાઈડ પર મૂકી લોકો ઈ કેવાયસીના ધાંધિયામાં લાગ્યા છે.
અમે સવારથી આવ્યા છીએ અહીંયા લાઇનમાં ઊભા રહેવા માટે, તો ટોકન માટે એમ કહે છે કે તમારા ડોક્યુમેન્ટ હોય ને તો જ તમને ટોકન આપીએ. અને મારું બચ્ચું બે વર્ષનું ઘરેથી મૂકીને આવી છું. મેં પાંચ વખત બેંકમાંથી બી પ્રયત્ન કરાયો પણ રિજેક્શન જ આવે છે. તો રિજેક્શન આવવાનું રીઝન બતાવો અને પ્રોપર ઇન્ફોર્મેશન આપો તો કોઈને ખબર પણ પડે કે કે આગળ કેવી રીતે પ્રોસિજર કરવાની છે.
હું મેડમ એકચ્યુઅલમાં નવ વાગ્યાની અહીંયા આવી છું અને હું લાઇનમાં ઊભી રહી. મારો ત્યારે ફોર્ટી એઇટ નંબર આવ્યો છે, ટોકન નંબર, અને forty eight number token number આપ્યા પછી હવે મને એવું કહેવામાં આવ્યું છે કે કલાક દોઢ કલાક પછી તમારો નંબર આવશે. મેડમ મેડમ આ જે કેવાયસીનું અત્યારે તંત્ર સરકારે કર્યું છે ને, એ આમ પબ્લિક બહુ હેરાન થાય છે કે એક તો એ લોકોનામાં સોફ્ટવેરમાં બહુ પ્રોબ્લેમ હોય છે, આ ડોક્યુમેન્ટ મેચ નથી થતું, ઓલું ડોક્યુમેન્ટ મેચ નથી થતું. એક તો બે કલાક લાઇનમાં ઊભા રહીએ પછી આપણને પાછા કાઢે છે કે તમારે આ સિચ્યુએશન છે. મેં ઓલરેડી બે મહિના પહેલાં બાયોમેટ્રિક્સ આપી છે મારા બેબીની. હવે બે મહિના પછી મને અપડેટ મળે છે એઝ ઓન ડેટ કે હવે તમારું બાયોમેટ્રિક્સ નથી થયું, તો તમે અપડેટ કરાવો. હવે અપડેટ કરાવવા માટે એમ કહેવામાં આવે છે કે ડોક્યુમેન્ટ પૂરતું નથી તમારી પાસે. હવે પહેલાં એવું કહેવામાં આવ્યું કે બર્થ સર્ટિફિકેટ આખું કરાવો. હવે બર્થ સર્ટિફિકેટ આખું કરાય, હવે એમ કહે છે કે આધાર કાર્ડમાં શોર્ટ નેમ છે તો શોર્ટ નેમ લાવો. હવે શોર્ટ નેમ આપણે ક્યાંથી લાવવાના હતા મેડમ? હવે ફરીથી એવું કીધું છે કે તમારા રિસ્ક ઉપર તમે ફરી બાયોમેટ્રિક્સ કરાવો અને જ્યારે આવે ત્યારે તમારું એડ્રેસ, મોબાઈલ નંબર અપડેટ થશે. અને સ્કૂલવાળા એક બાજુ એમ કહે છે કે ઇમરજન્સીમાં કેવાયસી આપો.
હું ગઈકાલે આધાર કાર્ડમાં તપાસ માટે પાંચથી છ જગ્યાએ સરકારી કચેરીમાં ફર્યો, પરંતુ મને કોઈ પ્રોપર જવાબ ન મળ્યો. તેથી મેં મામલતદાર કચેરીનો સંપર્ક કર્યો આજે, તો મને એવું કીધું કે સાત વાગે આવજો, સાત વાગે ટોકન વેચવામાં આવશે.
તમે કેટલા વાગે આવ્યા હતા અહીંયા?
પરંતુ સાત વાગે હું નહીં, છ વાગે અહીંયા આવીને ઊભો રહ્યો, પરંતુ અહીંયા કોઈ ની પબ્લિકની અવર જવર નથી દેખાતી. પરંતુ હું એકલો અહીંયા ઊભેલો હતો. પરંતુ જે કચેરીનો ટાઈમ જે છે તે નવ વાગ્યાનો ખુલ્યો અને ટોકન આપવાનું ચાલુ સાડા નવ વાગ્યાની આસપાસ કર્યું, અને તેમાં પણ અપૂરતી માહિતીના કારણે મારે આજે ધક્કો ખાવો પડ્યો.